નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં અને અત્યારે બનાવી રહ્યા છીએ માંડવો શાકભાજી માટે, ચોરા અને ઘીસોડા માટે માંડવો બનાવશી અને પછી એના ઉપર વેલા ચડાવશી, જેથી સારો ફાલ આવે અને વચમાં નડે પણ નહીં વેલા. પાછળ ઘીસોડા અને ચોરા ઊભા છે, તો આપણે કરીએ કામ. તો મિત્રો, આપણો માચડો તૈયાર થઈ ગયો છે પાછળ અને હવે આપણે વેલા ચડાવી રહ્યા છીએ. અત્યારે વેલા ચડાવીને પછી જોઈએ કેવું દેખાય છે. પાછળ આપણે દોરી બાંધી છે, ઉપર ઝીણા તાર બાંધ્યા છે, આ ઉપર તાર છે, એના ચોરસ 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 દોરી બાંધી છે આવી રીતે. અહીં વાલના વેલા છે ચડાવવા માટે, તો આપણે એ કાલે ચડાવી દીધા હતા વાલના વેલા. પાછળ ગલકા ઘીસોડી, ગલકા નહીં સોરી ઘીસોડી જ કહીશ અહીંયા, તો એના પણ વેલા ચડાવીશું. આવી રીતે આપણો માંડો તૈયાર થઈ ગયો છે વેલાવાળા શાકભાજી માટે. આવી રીતે નીચેથી ફૂટ દોઢ દોઢ ફૂટના અંતરે દોરી બાંધી છે, ઉપર પણ આવી રીતે દોરીઓ બાંધી છે અને સરિયા તાર લોખંડનો ઝીણો એ પણ બાંધ્યો છે. ને આ જેટલા વેલા નીચે દેખાય છે એને આપણે ઉપર ચડાવીશું, તો જોઈએ કેવું લાગે, કારણ કે ઉપર જે વેલાવાળા શાકભાજી થાય એનું રિઝલ્ટ ખૂબ સારું આવે છે. મિત્રો, આપણો માચડો તૈયાર છે, મંડપ, ને આપણે તુરિયા ઘીસોડી ચડાવી દીધી છે મંડપની ઉપર. હવે નીચે વખેડા કાઢવાનું બાકી રહ્યું, તો એ પણ હમણાં નાનું rotavator છે એનાથી હાંકી નાખશી. તો આવી રીતે આપણો માંડવો તૈયાર છે. કેવો લાગ્યો માંડવો કમેન્ટમાં જરૂર કહેજો. બાજુમાં ગુવાર ઊભો છે, એની બાજુમાં ચોરા છે, ચોરા હજી નાના છે, એના પર વેલા આપણે ઉપર ચડાવશી, એના માટેની તૈયારી હવે કરશી. તુરિયા માટે કામ કરી નાખ્યું છે, વેલા ઉપર ચડાવી દીધા છે. પાછળની સાઈડ વાલ છે, તો વાલના પણ વેલા ચડાવી દીધા છે આપણે. વચ્ચે તુવેર છે બે લાઈનું, તો આ ગુવાર છે. લગભગ બધું શાકભાજી આપણે પોતાનું થઈ ગયું છે. અહીંયા ભીંડા છે, પાછળ હળદર છે, દેખાડું તમને. આવી રીતે ચોરા જો વેલા ન ચડાવ્યા તો આવી રીતે બધો નીચે ઘેરાઈ ગયા. આમાં ચોરા વીણવાનું તાણ પડે, એટલે આપણે માચડો બનાવ્યો છે મંડપ. આ આપણી હળદર, આપણા ભીંડા આ તો ઉઠે ઉનાળે વાયા છે, છાતી છાતી આવી ગયા છે અને હજી વધી રહ્યા છે. કોઈ પણ સ્પ્રે કરવાની જરૂર પડી નથી, હજી સુધી એકે પણ સ્પ્રે કર્યો નથી, ફક્ત પાણી ઉપર જ છે. અત્યારે તો પાણી પણ નથી આપતા, કારણ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ હતો. હમણાં 2-3 દિવસથી તડકો નીકળ્યો છે. આપણી હળદર, એના વચ્ચે આપણો rotavator નાનું છે એ આંકી નાખશી. આપણો માંડવો તૈયાર. બપોર બપોર સુધીની 2 દિવસની મહેનતમાં આપણો આ માંડવો તૈયાર થઈ ગયો છે. ફક્ત 2 દિવસની મહેનત અને 3 મહિનાનું શાકભાજી તૈયાર આપણું. 3 મહિના સુધી આપણે બહારથી શાકભાજી નહીં લેવું પડે. તો થોડીક ખેડૂત મહેનત કરી લે પોતા માટે, તો બહારનું રસાયણવાળું ઝેરવાળું શાકભાજી ખાવું ન પડે. એટલા માટે પ્રાકૃતિક રીતે આપણે બધું કરીએ છીએ. આપણે તો બધું જ પ્રાકૃતિક છે. ખેડૂતો પોતા માટે પણ કમસે કમ 1 એકર આવી રીતે પ્રાકૃતિક ખેતી કરે, ગાય આધારિત ખેતી કરે અને પોતે તો ઝેરમુક્ત ખાવાનું ખાય. પોતે જ ઝેરવાળું ખાશે તો બીજાને કેવી રીતે ખવડાવી શકશે? તો સૌ પ્રથમ પોતે પોતાનો પ્રયત્ન કરે કે હું મારા ઘરવાળાને ઝેરવાળું અનાજ ન ખવડાવું, ઝેરવાળું શાકભાજી ન ખવડાવું અને પ્રાકૃતિક રીતે શાકભાજી વાવું અને એને જતન કરું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય હિન્દ, રામ રામ બધાને. તો આવી રીતે આપણે રોજે રોજ ભીંડા પણ ઉતારી લઈએ છીએ. એક દિવસ જાય તો ઘણા મોટા થઈ જાય છે. અને અત્યારે આપણે rotavator પણ હાંકી રહ્યા છીએ. નાનું હાથનું rotavator ખૂબ ઉપયોગી થાય છે. 2 લાઈનો આપણે, 3 લાઈનો આપણે હાંકી નાખીએ એટલી વારમાં. અને સામે પડ્યું rotavator આપણું. તો નાની ખેતીમાં શાકભાજીમાં rotavator, હાથનું rotavator ખૂબ જ ઉપયોગી થાય છે.